Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. વીતેલા અડતાલીસ કલાકમાં નર્મદા જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં એક્સિડન્ટ, ચોરી, મારામારી અને ગેરકાયદેસર દારૂની હેરાફેરી તેમજ જુગાર રમતા પકડાવા સહિતની ઘટનાઓ નોંધાઈ છે. ત્યારે ક્યાં બની છે આ ઘટનાઓ અને કોણ બન્યું છે ભોગ, એની વિગતે વાત કરીશું આ વિડીયોમાં. સૌપ્રથમ વાત કરીએ તો સ્ટેચ્યુ ઓફ યુનિટી નજીક જ હાલમાં બંધાયેલી તાજ ગ્રુપ ઓફ હોટલ્સની જિંજર વિવાંતા હોટલના સીવેજ પ્લાન્ટમાંથી કોઈ અજાણ્યા ચોરો દ્વારા અઠ્યાવીસ હજારની કિંમતની ઇલેક્ટ્રિક મોટરો ચોરી થઈ જવાની ઘટનામાં એસઓયુ સલામતી પોલીસ મથકે અજાણ્યા ચોર ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી છે. વધુમાં રાજપીપળા પોલીસ મથકે નોંધાયેલી ફરિયાદ મુજબ ભચરવાડા ગામે પોતાના આંગણામાં સૂઈ રહેલા એક વ્યક્તિ ઉપર આરોપીએ પથ્થર વડે હુમલો કરતા ફરિયાદ નોંધાઈ છે. ફરિયાદી વિજયભાઈ નગીનભાઈ સાંજના સમયે પોતાના ઘર આગળ સૂઈ રહ્યા હતા, તે દરમિયાન આરોપી મેહુલ જયસુખ દ્વારા હાથમાં અણીદાર પથ્થર લઈ આવી ફરિયાદીના મોઢા ઉપર મારી દેતા આંખ સહિત ચહેરા ઉપર ફ્રેક્ચર સહિત ગંભીર ઇજાઓ થઈ હતી. ફરિયાદી આ મામલે રાજપીપળા પોલીસ મથકે આરોપી સામે ફરિયાદ નોંધાવી છે. વધુ સમાચારમાં વાત કરીએ તો એકતાનગર પોલીસ મથકે નોંધાયેલી ફરિયાદ મુજબ એકતાનગર સેક્શન ટાવરમાં રહેતા અને નોકરી કરતા કુંજ વિક્રમકુમાર ત્રિવેદીને નિકિત ઠાકર નામના ઈસમે ધોકા વડે ધોઈ નાખવાની ઘટના સામે આવી છે. પ્રાપ્ત વિગતો મુજબ એકતાનગરના સેક્શન ટાવરમાં રહેતા કુંજ ત્રિવેદી નોકરી ઉપર જવા નીકળેલા, તે દરમિયાન પાર્કિંગમાં પોતાની મોટરસાયકલ ચાલુ કરી રહ્યા તે દરમિયાન પાછળથી ધોકો લઈને આવેલા નિકિત ઠાકરે ગાળાગાળી કરી ફરિયાદીને લાકડા વડે ધોકાનો બેફામ માર મારતા ફરિયાદીને ખભા સહિતની શરીરે ઈજાઓ થઈ હતી. ત્યારે મારામારીની ઘટનામાં ભૂતકાળની અદાવત કારણભૂત હોવાનું કહેવાય છે, જેમાં આરોપી નિકિત ઠાકર સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં ઇંગ્લિશ ગાઈડ તરીકે કામ કરતો હતો અને ફરિયાદી પણ એ વિભાગમાં કામ કરતો હોય. કોઈ બાબતે વિવાદ થતાં નિકિત ઠાકરને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવ્યો હતો, જે બાબતે અગાઉ મામલો પોલીસ મથકે પણ પહોંચ્યો હતો. આમ ઇંગ્લિશ બોલતા સ્ટેચ્યુ ઓફ યુનિટીના પૂર્વ ગાઈડે પોતાના જૂના સહકર્મી ઉપર ધોકાવાળી કરતા આખરે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. વધુમાં ડેડિયાપાડા પોલીસે બે અલગ અલગ ગુનાઓમાં અનુક્રમે એક આરોપીને રૂપિયા એક હજાર પચાસ અને બીજા આરોપીને રૂપિયા બસો સાહીઠના આંકડાના જુગાર રમાડતા હોવાના કારણે ઝડપી પાડ્યા હોવાના સનસનાટીપૂર્ણ વિગતો સામે આવી રહી છે. તો આ તો અત્યાર સુધીના સમાચાર. આ જ પ્રકારના ન્યૂઝ અને અહેવાલો માટે નર્મદા લાઈવની ચેનલ સાથે સબસ્ક્રાઇબ બટન પ્રેસ કરી જોડાયેલા રહેજો. ફરી મળીશું નવા વિડીયોમાં.